એ આવો આવો મારી મુકેશના મેલડી આવો.
મારી ઓ મુકેશ લાલપુર નો મળનારી મારી વાજણ આવો. મારું ગાયાનું ગળપણ મારું એ મુકેશ લાલપુરનું હાથવેલું ઝેણું ઝેણું.
આવજે આવજે મારા મહીસાગરના ટોળે બેનારા, મારા અનગઢના રાનીઓ દેરા મેલડી આવો. મારી એ જુનાગઢમાં પગ ફેરો કરનારી ઓ કાળો ઓઢણ ઓઢનારા ઓ દેરા, તમે બે ઘડી મોઢો મારો. એક ખમા, એક ખમા.
એ મનુજી, સરપંચ વખતસિંહ, પ્રવીણ, એ ગોમે ગોમના મહેમાનો, જીગા, એ ગોમે ગોમના મહેમાનો, ઓ લાલપુરમાં જુધાડુઆના લેખના અંબોડાની બત્રીસીની ગરીબ કુંભારની મોહોણી મેલડી આઈ ભાઈ.
દિલવાલે અવાજ કરજો. ભુવા પણી કરવા જતા ભુવો મારા, પછી દોડ આલી ઝૂલવા આયા મેલડી મારા. મારા લુગડા પર માર્યો તું થીગડા પર થીગડું પર પડી જોઈ નદેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો નતો ગાડીઓ ગાડીઓ હજાર હાર્યા કેડ બોધી રડવાઈ. પછી રાતનો દેશમાં, ગોગલું દેશમાં, ભગવાન શ્રી કૃષ્ણ પાઘડી વાળા વેશમાં. ભુવા પણી કરવા.
જાતા ભુવા મારા.
પછી જીગા રોક કોઈ દાડો ધોણી નહીં હું મહોણી મનોજી, પછી કોઈનું ગાયેલું ગાતી નહીં મહોણી.
હાચું હાચું.
પણ બરોબર આજ તમારા જોગણી જોડે ભીખ માગવા જઈશું. અલ્યા ઓભળજો મોનવીઓ, કાલે પછી એવું ના થાય કે ચો જાતા ચોયની શું લાઈફ હોય નહીં.
મળી મળી.
બાપુ
સરપંચ મજા રહે. વખતસી ભાઈબંધીની માતા હું ના નહીં મેલું. પછી જીગા ભાઈ મજા રહે.
મામા
બોલ બોલ બોલ.
કદાચ આજ વેળા લઈને મનુજી ધૂણવા બેઠી છું અને કદાચ તમારી જોગણી જોડે ભીખ માગી છું. મજા રહે.
મળી
આ અવસર તમારો હુનાનો થઈ ગયો, પણ હું મેલડી એવું કઉ છું, બોલાય કે ના બોલાય મને સોફિયા ખબર નહીં પડતી, પણ મેં મેલડી કોઈ દાડો રોક વેપાર નહીં કર્યો અને કોઈનું ગાતલેલું ગાતી નહીં.
મળી.
અને કદાચ એકવાર બોલું ને વિહવાર ન પડું તો મારું નોમ મેલડી નહીં.
મળી.
પછી પછી સાઉન્ડ તારા સાઉન્ડે મજા રહે, ઢોલે તારા ઢોલે મજા રહે.
દિલ વાલે મજા ભયો, દિલ વાલે મજા ભયો, દિલ વાલે મજા ભયો.
મનોજી મારા મેલડીના પ્રભુ એવું કહે છે કે આના સિવાયનો ફૂલ આલો હારવાળા મને.
તમે હોય જો મારી હારે, તમે હોય જો મારી હારે, તમે હોય જો મારી હારે, જગ જીતી લઉં મારી મેલડી હોય હારે હારે. હું દુનિયા જીતી લઉં મારી અનગઢવાળી હોય હારે હારે.
પછી જીગા હું વનમાં ધૂણું છું.
બોલ બોલ બોલ.
સરપંચ વનમાં ધૂણવા વાળી માતા છું, પણ સુભિયા મારા મેલડીના પ્રભુ મારા મોહણીના પ્રભુ જેવો વધાવો બનાવે ભાઈ, અને ગણી રાખજે હું ગરીબ કુંભારની મેલડી છું ભાઈ.
બોલ બોલ બોલ.
કે રે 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 મામના પારકા ગોમના શિમાડે લઈ જઈ મને શેતરતી નહીં મારી મેલડી, મારી મેલડી. જો તું મને શેતર છે તો આ જગત તના મોન છે નહીં, મોન છે નહીં, મોન છે નહીં.
જેમ કે સુભિયા અત્યારે ફાઈવજી જમાનો થઈ ગયો છે. પેલા ચોક રમેલ થતી એટલે પાટ નોખાતો અને દોઢ લેવરાતા, અત્યારે ફાઈવજી જમાનો આવી ગયો છે. પણ હું મેલડી ચોવીસ કલાક ફૂલોમાં રહેનારી અને ઘટમાં બેઠી છું ભાઈ, અને દોઢ ચમચમ આલવો મને મેલડીને ફોન પડે છે. મનુજી વધાવો બનાવ્યો છે.
એ હાચું, એ હાચું.
ચોજા વિષ્ણુજી,
વિષ્ણુભાઈ આવજો ભાઈ.
આ ગરધણી કોણ છે ભાઈ? અહીંના જેટલા લાગવગતા હોય ગરધણી કોણ છે? આવો આગળ આવો ભાઈ. વધાવો બન્યો કે ના બન્યો મનુજી? મારા મેલડીના ભરપૂર આ વેણ બનાવે ભાઈ, મજા રહે ભાઈ. ખૂબ હસીને આશી આલું છું.
જબરી વેળા આજે મારી આઈ, પોતાની ચાકડે મોર ચિતરાયા, ચિતરાયા માં ચાકડે મોર ચિતરાયા.
પછી ભાઈ વાપરજો મોનવી, મારી બેન કુવાસીને ખૂબ આશી આલું છું મહોણી. અને હું ચોવીસ કલાક સુભિયા ફૂલોમાં રહેનારી મેલડી છું. પણ અત્યારે ફાઈવજી જમાનો આવી ગયો છે ભાઈ. વિષ્ણુભાઈ, દોઢ ચમચમ આલવો મને મેલડીને ફોન છે પ્રવીણ. કદાચ મારા મેલડીના ભરપૂર જેવા આઠ બનાવે છે. હા, સો ભણી જાય. શું કહું છું ભાઈ, વધાવો બનાવો છે ને હાથ નવ બનાવે છે. વગા ઢોલે માતા.
એ રમવા દે દો મેલડી ને રમવા દે દો, મારા મુકેશ ભુવાની દેવીને ધૂણવા દે દો. એ રમો રે રમો દેવી રમ્યાની વેળા, રમો રે રમો દેવી, રમો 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 રમો.